નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર મે બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે પણ કેટલાક વિસ્તારોમાં ગુજરાતમાં માવઠું જોવા મળશે. ત્રણ દિવસથી ગુજરાતની અંદર કરા સાથે વરસાદ પડી રહ્યો છે. તો રાત્રે ગઈકાલે પવન ફૂંકાયો હતો, તેના કારણે ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોમાં નુકસાન પણ થવા પામ્યું છે. તો વખતે વાવાઝોડા જેવું મિની વાવાઝોડું આવ્યું હતું. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે પવનની ઝડપ કેવી રહેશે તેમજ આજે કયા કયા વિસ્તારોમાં માવઠું અતિ ભયંકર તોફાની વરસાદી બેટિંગ કરી શકે છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. આજની અપડેટ જોઈએ તો આજે ગુજરાતની અંદર આ રીતે વાદળા જોવા મળશે. ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, તેમજ સૌરાષ્ટ્રના જે ભાગો છે રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, જામનગર, ભાવનગર, અમરેલી, બોટાદ, આ બધા વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની સંભાવના પૂરેપૂરી આજે પણ રહેલી છે. હજુ આવતીકાલે પણ ગુજરાતની અંદર આ સિસ્ટમ સક્રિય રહેશે. જોઈએ આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. બપોરના સમયની અપડેટ એટલે કે બે થી ત્રણ વાગ્યાના સમયગાળામાં ખાસ કરીને કચ્છની અંદર નલિયા, ગઢસીસા, મુંદ્રા અને માંડવી, ગાંધીધામ આજુબાજુ સામાન્ય ઝાપટા જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ પોરબંદર, ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, કુતિયાણા સાઈડના જે વિસ્તારો છે, તેમજ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે. રાત્રિના સાત વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો કચ્છ જિલ્લાની અંદર નલિયા, નાગવીરી, નિરોણા, ભુજ, ગઢસીસા તેમજ ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે, માંડવી અને મુંદ્રા આજુબાજુના વિસ્તારોમાં ભારે ઝાપટાની શક્યતા છે. તેમજ સૌરાષ્ટ્રના પણ વિસ્તારો જોઈએ, જેમાં જામનગર, ધ્રોલ, સાવડી, રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવાડ, લાલપુર આજુબાજુના વિસ્તારો તેમજ ઉપલેટા, જેતપુર, ગોંડલ, જૂનાગઢ, બગસરા આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, ભાટસણ ને દિયોદર, પાલનપુર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ હળવો વરસાદ જોવા મળશે. રાત્રે અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો ભાણવડ, ગોંડલ, જૂનાગઢ, પોરબંદર આજુબાજુ સામાન્ય અમીસાટણા રૂપી ઝાપટા જોવા મળશે. આવતીકાલે સોળ તારીખની વાત કરીએ તો સાંજના ચારથી પાંચ વાગ્યાના સમયગાળામાં જૂનાગઢ, બગસરા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ અને રાજુલા સુધી તેમજ અમરેલી સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, નળસરોવર, ધોળકા, મહેમદાબાદ, મહુધા, ડાકોર, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, કડી આ જે બધા વિસ્તારો છે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ, ભરૂચ, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વલસાડ, વાપી સુધીના જે વિસ્તારો છે, કપરાડા, ખાડોલી સુધીના વિસ્તારો તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. રાત્રિના આઠ નવ વાગ્યાના સમયગાળા સુધી વરસાદની એક્ટિવિટી જોવા મળશે. તો આગામી ધીમે ધીમે સિસ્ટમ નબળી પડવાની છે, કારણ કે આવતીકાલે સોળ સત્તર તારીખ પછી સિસ્ટમ સાવ નબળી પડી જશે. સત્તર તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે ભાગો છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના અને ખાસ કરીને કચ્છના ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય ઝાપટા જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની અંદર કોસંબા, વંકલ ને ઉમરપાડા, તાપી, બારડોલી તેમજ વાંસદા છે, ડાંગ છે, કપરાડા છે, ભવનાથ, અંબોશી, વાપી સુધીના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે કે ગુજરાતની અંદર જે માવઠું થયું તેના કારણે ગુજરાતના ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવનના કારણે વૃક્ષો પણ ધરાશયી રાત્રે થયા હતા. તો એંશીથી લઈ અને એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર પવન ફૂંકાયો હતો. તો ખાસ કરીને હવે આગામી સમયમાં પવનની ઝડપ આજે આવતીકાલે કેવી રહેશે તેની અપડેટ જોઈએ. આજની પવનની ઝડપ જોઈએ તો દરિયા કિનારાના સૌરાષ્ટ્રના ભાગોમાં ઓગણચાલીસ અને કચ્છના એકાદ બે સ્થળો ઉપર ચાલીસની જોવા મળશે. આવતીકાલની વાત કરીએ કચ્છની અંદર તેતાલીસ, સૌરાષ્ટ્રમાં સુડતાલીસની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. સત્તર તારીખે કચ્છ જિલ્લાના દરિયા કિનારાના ભાગોમાં પિસ્તાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં ચાલીસ. અઢાર તારીખની અંદર પવનની ઝડપ કચ્છમાં બેતાલીસ અને સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસની જોવા મળશે. ઓગણીસ અને વીસ તારીખની અંદર પવનની ઝડપમાં એકંદરે વધારો થશે, જેમાં એકવીસ તારીખમાં આખા કચ્છમાં ઓગણપચાસ, સૌરાષ્ટ્રમાં પચાસ જેવી પવનની ઝડપ જોવા મળશે. બાવીસ તારીખની અંદર પણ આખા ગુજરાતની અંદર પવનની ઝડપમાં વધારો થશે. ત્રેવીસ તારીખમાં કચ્છમાં અઠ્ઠાવન, સૌરાષ્ટ્રમાં પચાસ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં બેતાલીસથી પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં પણ તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે હાલ આવનારું ચોમાસું બેસવાને થોડા દિવસોની જ્યારે વાર છે ત્યારે માવઠું એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે. કૃતિકા જે નક્ષત્ર છે તે પણ બેસી ગયું છે, જેની અંદર વરસાદના જે સંજોગો છે તે પણ એક સારી નિશાની ગણાય. છાંટા પડે, વરસાદ થાય તો આ રીતે કૃતિકા નક્ષત્રના શુભ સંકેતો મળી રહ્યા છે.
તેમજ હોળીના પવન ઝાડના આધારે અને અખાત્રીજના જે પવન છે તેના આધારે પણ આવનારું ચોમાસું સોળ આની રહેવાનું છે. તો ખેડૂત મિત્રો, અવનવી અપડેટ સાથે ફરી વખત મળીએ, ત્યાં સુધી જોતા રહેજો only khedut help.